નમસ્કાર, પ્રકોપ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આજે એક મહત્વના સમાચાર પર નજર નાખીશું. કુકરવાડા માર્કેટયાર્ડમાંથી મોટા પ્રમાણમાં શંકાસ્પદ અનાજ જપ્ત કરવામાં આવ્યું છે. કુકરવાડા માર્કેટયાર્ડમાં આવેલી શ્રી ગણેશ ટ્રેડિંગ નામની પેઢીમાંથી પુરવઠા વિભાગે મોટો જથ્થો જપ્ત કર્યો છે. માહિતી અનુસાર, બે હજાર પિસ્તાલીસ કિલો ઘઉં, પાંચ હજાર અડતાલીસ કિલો ચોખા અને છસો તેર કિલો ચણાનો જથ્થો પકડાયો છે. આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે આ અનાજ સસ્તા અનાજની દુકાન માટે ફાળવવામાં આવ્યું હતું, પરંતુ ગેરકાયદેસર રીતે રાખવામાં આવ્યું હતું. આ કાર્યવાહી જિલ્લા પુરવઠા અધિકારીની સૂચના પરથી કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, પકડાયેલો અનાજનો જથ્થો સરકારી હોવાની શંકા છે. અમે મળેલી માહિતીના આધારે આ કાર્યવાહી હાથ ધરી છે. આગળની તપાસ ચાલી રહી છે અને જો સરકારી અનાજ હોવાનો પુરાવો મળે તો કડક કાર્યવાહી કરાશે. જો પકડાયેલો અનાજ ખરેખર સરકારી ફાળવણી માટેનો હોય તો આ મોટો કૌભાંડ હોવાનું માનવામાં આવી રહ્યું છે. હવે સવાલ એ છે કે આ જથ્થો ક્યાંથી આવ્યો, કોના હસ્તે વેચવાનો હતો અને શું આ ગેરરીતિ પાછળ કોઈ મોટા નામ સામેલ છે? અનાજ કૌભાંડના આ મામલે પુરવઠા વિભાગે વધુ તપાસ શરૂ કરી છે. શું કોઈ મોટા વેપારીઓ કે સત્તાવાળાઓ આ ગેરકાયદેસર વેપારમાં સંડોવાયેલા છે? તે હવે તપાસનો વિષય છે. આ સમગ્ર ઘટનાના અપડેટ્સ આપતી રહેશે. જો તમને કોઈ માહિતી મળે કે જે સરકારી અનાજના ગેરકાયદેસર વપરાશની આ શંકાને વધુ મજબૂત કરે, તો અમને જાણ કરશો. આ માટેની વધુ વિગતો માટે જોડાયેલા રહો prakopnews સાથે. આજે માટે બસ એટલું જ. નમસ્કાર.
સાહેબ, ગઈકાલે જે અનાજ પુરવઠામાં રેડ કરવાની થઈ, શું બાબતે થઈ?
હવે એમાં ઉમ, કુકરવાડા ગામે ગણેશ ટ્રેડિંગ કંપની છે, ત્યાં અનધિકૃત જથ્થો છે એવી બાતમી મળેલી. એના આધારે અમારા નાયબ મામલતદાર પુરવઠાને તપાસમાં મોકલેલા. તપાસમાં ઘઉં એકવીસ બોરી, ચોખા સો કટ્ટા અને તેર કટ્ટા ચો ચણાનો જથ્થો અનધિકૃત એમણે સંગ્રહ કરેલો મળી આવેલો છે. અમે આ અનધિકૃત જથ્થાને સીઝ કરી અને યોગ્ય જગ્યાએ એને મુકવડાયો છે અને કેસ બનાવી અને માન્ય જિલ્લા પુરવઠા અધિકારીને કાગળો મોકલી આપ્યા. આટલી હકીકત છે.